દાહોદ શહેરમાં બે દિવસ પહેલા આવેલી સ્વચ્છતા સર્વેક્ષણની ટીમે બે દિવસ રોકાણ કરીને સ્માર્ટ સિટીનું નિરીક્ષણ કર્યું હતું. નવ હજાર પાંચસો માર્કની આ પરીક્ષા પાસ કરીને ગુજરાત રાજ્યની નગરપાલિકાઓમાં સ્વચ્છતામાં અગ્રેસરનું સ્થાન મેળવવા માટે ટીમ આવે તે પહેલાં જ શહેરની શિકલ બદલી નાખવામાં આવી હતી. દાહોદ શહેરના વિવિધ વિસ્તારોમાં બનાવેલા કચરા ડેપો સૌપ્રથમ દૂર કરવામાં આવ્યા હતા. આ કચરાના સ્થળો ટીમ જતી રહ્યા બાદ પણ ચોખ્ખા ચણક જોવાઈ રહ્યા છે. શહેરમાં ભૂતકાળમાં સ્માર્ટ સિટી અંતર્ગત ડસ્ટબિન મૂકવામાં આવ્યા હતા. જોકે આ ડસ્ટબિનમાં જ કચરો બાળીને તેની શકલ બદલી દેવાઈ હતી. ત્યારબાદ દબાણોના બુલડોઝરોના કારણે આ ડસ્ટબિન શહેરમાંથી ગાયબ થઈ ગયા હતા. જોકે ટીમ આવ્યાના ત્રણ દિવસ પહેલાં જ રેસ્ટ હાઉસના સહિતના વિવિધ વિસ્તારોમાં લીલા અને સૂકા કચરાના બેનરવાળા નવા નક્કોર ચાલીસથી વધુ ડસ્ટબિન લગાવી દેવામાં આવ્યા છે, ઇન્સ્ટોલ કરી દેવામાં આવ્યા છે. હાલ શહેરના વિવિધ વિસ્તારોમાં બનાવેલા કચરા ડેપોની આસપાસ બિલકુલ સફાઈ જોવા મળી રહી છે. ત્યારે આવી સફાઈ કાયમી જોવા મળે તે ઈચ્છનીય છે. સ્વચ્છતા સર્વેક્ષણમાં પ્રજાના મંતવ્યોનો પણ મહત્વનો ફાળો હોય છે. ત્યારે પાલિકા દ્વારા ઠેર ઠેર સ્વચ્છતાના સંદેશવાળા ક્યુઆર કોડ સાથે બોર્ડ લગાવેલા જોવા મળ્યા હતા. જોકે સ્વચ્છતા સર્વેક્ષણ કરવામાં આવ્યા બાદ દોઢ દિવસ રોકાયેલી ટીમે શું નિરીક્ષણ કર્યું તે પરિણામ આવ્યા બાદ જ જાણી શકાશે. જોકે સ્વચ્છતા સર્વેક્ષણમાં કુલ પંચાણુંસો માર્ક રાખવામાં આવ્યા છે. તેમાં ચૌદ ટકા પોઈન્ટ લોકોની સ્વચ્છતા પ્રત્યેની જાગૃતિ અને સહભાગિતા પર આધારિત થશે. ત્યારબાદ છવ્વીસ ટકા પોઈન્ટ સ્વચ્છતાના પ્રમાણપત્રો પર આધારિત હશે. બાકીના સાઠ ટકા પોઈન્ટ શહેરો દ્વારા પૂરી પાડવામાં આવતી સ્વચ્છતાની સેવાઓ ગુણવત્તા પર આધારિત હશે. આ બાબતોના પાંચ હજાર સાતસો પાંચ પોઈન્ટમાંથી માર્ક કપાશે. આ સાથે બાકીના અઠ્યાવીસો ત્રેપન પોઈન્ટમાં જૂના કચરાનો નિકાલ અને ડમ્પિંગ સાઇટનું વ્યવસ્થાપન ચાર ટકા, કચરાનું વર્ગીકરણ અને પરિવહન તેર ટકા, સ્વચ્છતાના સંબંધિત સૂચકાંકો ચૌદ ટકા, જાહેર સ્થળોની સ્વચ્છતા સત્તર ટકા, પાણી વ્યવસ્થાપન અને સફાઈ કર્મચારીઓની સુરક્ષા બાવીસ ટકા, ઘન કચરાનું યોગ્ય વ્યવસ્થાપનના ત્રીસ ટકા, સેવા સ્તરના ગુણવત્તાના છવ્વીસ ટકા પોઈન્ટ રાખવામાં આવ્યા છે. આ ટકાવારીમાંથી સર્વેક્ષણની ટીમ માર્ક આપશે. ત્યારે પ્રજાને કયા કયા દસ પ્રશ્નો પૂછવામાં આવ્યા હતા તે અંગેની બાબત કરીએ તો શું તમારા ઘર દુકાનમાં રોજ કચરો ઉપાડવામાં આવે છે? તમારા રહેણાંક વિસ્તારની સ્વચ્છતાને તમે કેવી રીતે રેટ કરશો? જ્યાં કચરો દેખાય છે અને નિયમિત સફાઈ કરવામાં આવે છે? તમારા વિસ્તારની નજીક તમે કેટલી વાર ઉપાડેલા કચરાના ઢગલા કે કચરાની ઢગલીઓ જુઓ છો? શું તમારા ઘરમાં કચરાનો નિકાલ કરતા પહેલાં તેને સૂકા અને ભીના એમ બે કેટેગરીમાં અલગ અલગ કરવામાં આવે છે? શું વેસ્ટ કલેક્શન કચરાને અલગ અલગ કેટેગરીમાં અલગ રાખી વાહનોમાં લોડ કરવામાં આવે છે કે પછી લઘુ સાથે ભેળ બધું ભેળું ભેળું બધું ભેળું કરી ભેળવવામાં આવે છે? તમને લાગે છે કે આ બજારો, ઉંધાણો, બગીચાઓ અથવા અન્ય વિસ્તારોમાં જેવી કે જાહેર જગ્યાઓ પર સ્વચ્છતા જાળવવામાં સ્થાનિક સત્તાવાળાઓ કેટલા અસરકારક છે? શું તમે ક્યારેક સ્થાનિક અધિકારીઓને સ્વચ્છતા સંબંધિત સમસ્યાઓની જાણ કરી છે અને તેની ઉકેલ કેવી રીતે આવ્યો છે? શું તમે તમારા શહેરના કચરા વ્યવસ્થાપન માટે રિડ્યુસ, રીડ્યુસ સાયકલિંગ કેન્દ્રો વિશે જાણો છો? શું તમને ખબર છે કે યુએલબીમાં ગટર અને સેપ્ટિક ટેન્કોમાં સફાઈ માટે ફક્ત લાયસન્સવાળા ઓપરેટરો જ કામે લગાડવાની મંજૂરી છે? તમારા વિસ્તારમાં જાહેર શૌચાલયો સ્વચ્છતા અને જાળવણીમાં તમે કેટલા સંતુષ્ટ છો? આ તમામ પ્રકારના પોઈન્ટો આ સ્વચ્છતા સર્વેક્ષણમાં પૂછવામાં આવ્યા છે. એટલે હવે સ્વચ્છતા સર્વેક્ષણની ટીમ જતી રહી છે. હવે શહેરીજનોને આ માર્ક્સ આપવાના છે, શહેરીજનોને રેટિંગ આપવાના છે. ત્યારે આવનારા સમયમાં ગુજરાતના કયા શહેરોમાં દાહોદનું સ્વચ્છતા સર્વેક્ષણના નંબર આવે છે તે હવે જોવાનું રહ્યું. ધન્યવાદ.